Har Har Mahadev, good morning. કેમ છો બધા? મજામાં ને? આજ તો બ્લોગ હું ઉતારવાનું છું કારણ કે પિયુષ, હું બહુ સાજી થઈ તો પિયુષ બીમાર પડી ગયા અને એમને તો ઠંડી ને તાવ ને આમ રાત્રે બહુ જ થઈ ગયેલો. તો પછી અત્યારે મેં કીધું દવાખાનામાં જાઉં, પણ હજુ 10 વાગ્યા નહીં, તો પછી એ કેમનું જાય? તો મેં કીધું 10 વાગે એટલે નીકળે દવાખાનું જવા માટે. અને મન તો થોડું થોડું સાજું થયું અને પાછા પિયુષ પાછા બીમાર થઈ ગયા. એટલે અમારે તો ઘરમાં વાતાવરણ બીમારીઓનું ચાલી જ રહ્યું છે. જો, good morning Piyush.
Good morning. બે યાર, જય માતાજી.
જય માતાજી. એટલા બધા બીમાર થઈ ગયા?
અરે બિલકુલ શરીરમાં એનર્જી જ નહીં બિલકુલ. મારા અવાજમાં જરા ડિફરન્સ નહીં લાગતો?
લાગે જ છે ને.
આ રૂહી મારી માથું દબાવે છે.
એ જ ને. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી.
Good morning. જય માતાજી.
આ ઠંડીનું વાતાવરણ છે ને, એટલા માટે બે ઋતુ ભેગી થઈ ગઈ છે તારે.
હા, એ જ ને.
અને એટલી બધી મને શરીરમાંથી
Good morning, good morning Veer. જો શું થાય છે
શું કરું, એટલે અંદરથી મને બિલકુલ એનર્જી નહીં, તાકાત નહીં.
એવું?
હા, અને હવે ખબર નહીં ડૉક્ટર પાસે જવું, પણ 10 વાગે ડૉક્ટર આવશે તો વીર વીર પીહુ આવી જા, પીહુ આવી કશું લઈને જા જલ્દી, પીહુ આવી જો જો આવી જા, બોલે અમે ચોકલેટ લઈ આવી, ચોકલેટ લઈ આવી.
પીહુ આવી જા, કશું નહીં જા.
છોકરા બહુ હેરાન કરે છે મને તો.
બહુ હેરાન કરે.
અરે પણ આજે મને લાગ્યું મૂકું કશું નહીં થાય, તો ગઈકાલે મેં રાત્રે તારી જે ગોળીઓ લાવ્યો હતો ને, એ ગોળીઓ હું કરી ગયો, પછી સવારે પાછું વધારે થઈ ગયું. એટલા માટે જેના માટે અમે ગોળીઓ લાવી, ગોળી નહીં કરવાની, પોતાના શરીરનું એવું જ હોય યાર.
એવું ના હોય, તમને મારા જેવા જ પ્રોબ્લેમ હતો સેમ.
અરે પણ મને બોલવાની તકલીફ પડે, આમ જે થૂક પણ કરાતું એટલું અહીંયા દુખે છે.
હા, એ તો જે થવાની હોય ક્રિયા થાય જ જાય. પેલી ગોરીઓ કરો કે ના કરો તો
પણ તાવ આવો સારો કીધું અને અંદરથી આમ તૂટી જ જવાય છે એમ.
એ જ ને.
અરે
શું જોઈએ, શું જોઈએ? હે
હા, જા આપે, જા આપે.
ઓ પીહુ હાલ ના.
માથું બહુ ચડ્યું છે.
એ જ ને. જો અહીં તો રૂહી નવી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે. હું તો બાકી છું, છોકરાઓને કરી દીધા, પણ એ લેસન કરવા પણ બેસી ગઈ. જો રૂહી શું કરા?
Go to.
પણ હજુ તો તારે આ બધું આગળ આગળ ચાલુ નહીં, તો આગળ આગળ લેસન કરું એવું? તો તને આવડે ABCD? બોલ જોઈ.
A B C D E F G
પછી પછી
H I J.
બસ જી લગીને જ શીખવાડ્યું પણ એને, એટલે જી લગીને જ, બસ જી લગીને શીખવાડ્યું છે, મને ખબર લેસન એનું.
H I 2.
અને પછી 1 થી 10 આવડે બેટા? બોલ જોઈ.
1 2 3 4 5 6 7 8 9 10.
હા, અને પછી 1 2 3 4 આવડે? બોલ જોઈ.
1 2 3 4 5 6, 7, 8, 9.
પછી?
11, 12, 13, 14, 15, 16, 17.
પછી?
18.
માથું દબાય બેટા, 2 મિનિટ ખાલી, પ્લીઝ.
એવું જો પડેકા ખાવા મળે.
માથું દબાય બે મિનિટ
પીવું.
શું?
Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
શું લઈને આવી પડેકા?
માથું દબાય.
અત્યારે અત્યારમાં લઈને આવી ગઈ એવું? અને તારે લેસન નહીં કરવાનું?
ના ભાઈ,
કેમ?
નથી મને.
એવું? અને પરીક્ષા ક્યારે છે?
28.
તો તૈયારીઓ કરી કે ના કરી?
ચાલે છે થોડી થોડી.
એવું?
ટીચર ને આમાં રિવિઝન કરાવે છે.
રિવિઝન કરાવો તો ધ્યાન આપજે, પછી તે દિવસની પેટ રડવું ના પડે.
હા.
હા.
મારા હિન્દીમાં કેટલા માર્ક્સ આવ્યા કહું?
3 દિવસ રેડી.
હા, કેટલા આયા?
20માંથી 20.
કોંગ્રેચ્યુલેશન.
Thank you. Congratulation.
જો, Congratulation ક્યારે હોય તો દવાખાનામાં જાવ ને દિવસ.
Thank.
હા, 10 10 મિનિટ બાકી છે બકા. માથું બહુ ચડ્યું છે.
હું આવું નહીં?
ના ચાલશે, હું ઇન્જેક્શન મુકવાનું છે ને, ગોળી દવા પાછો.
એવું? હું તો હજુ નહીં નહીં, પણ અભી ફ્રેશ થઈ જાઉં પછી હું આવું પિયુષ જોડા કે દવા કરાવું, તમે એકલા જ હશો.
માથું દબાય પ્લીઝ. હું એકલા જઈશ, વાંધો નહીં. ખાલી ઇન્જેક્શન.
પણ હું ફટાફટ નહીં લઉં.
ના, વાંધો નહીં, ચાલ ને, હું જઉં છું. હવે ઘરે આ વીરના બધા હેરાન કરશે પછી.
વીરને એકલા લઈ લેશે, રૂહી ઘેર.
રૂહી, એક વાર
અને અત્યારે તો કેવું બધું બીમારીનું વાતાવરણ ચાલે છે, તો કદાચ આ બધા જોડે આવે અને બધાને ઇન્ફેક્શન ચોટે તો પછી આ લોકોને ના થાય.
થાય ખરું.
એટલા માટે આ લોકોને ઘરે તું રાખ, હું જઈને આવું છું શાંતિથી.
સારું. વીર, આ બાજુ આવી. શું લઈને આવ્યો બોલ, ચલો. શું લઈને આવ્યો?
લોલીપોપ,
આ બાજુ આવી, બતાય મને, બતાય શું લઈને આવ્યો?
લોલીપોપ
કેવું માથું દબાય બેટા?
એવું?
અને તારા
કોને લઈ આપ્યો?
ગમવા લાગે છે.
કોને લઈ આપ્યો? આવું બધું ના ખવાય, બીમાર પડાય. કોને લઈ આપ્યું બેટા? હે? હા, જો જો જો, હાય કરજો, હાય હાય કરજો.
દેવા મામા.
હા, અદબ પારો, અદબ પારો, પગ પછાડ. ઓ તારી.
બસ કમ્પ્લીટ દબાય, આમ આમ દબાય.
જય માતાજી, જય માતાજી કરજે. ઓ તારી.
કેવું ગરમ ગરમ લાગે છે તને?
તાર જવાનું આજે
બહુ ગરમ લાગે.
થોડુંક દબાય ખાલી 2 મિનિટ દબાય.
આંગણવાડી જવાનું? એવું? તું આંગણવાડી જઈશ? એવું?
આનું તો બે કઈ નહીં.
એનું બેગ છે, તું આંગણવાડી લઈ જતેલી, એ બેગ છે હજુ.
હે?
હા તો
એની ચોપડીઓ તા.
રૂહી, મને માથું નહીં દબાઈ આપતી, બોલ.
જો આ પીવું માથું દબાવવા મળે એને મમ્મા. આટલામાં પીવું, આટલી બધી સેવા કરાવો તમે.
અરે પણ માથું બહુ દુખે લાગે એમ છે, જેને થાય ને એને ખબર પડે બકા.
પણ માથાની ગોરી કરી જાઓ.
માથાની ગોળી પણ દવાખાને જાવ પછી એની પહેલા માથાની ગોળી કરાતી હશે તો પછી યાર.
ના કરાય.
માથું કે પીવું, માથું કેટલું ગરમ છે બેટા?
બહુ ગરમ.
બહુ ગરમ માથું છે તું તો.
મમ્મી,
જો અમાર પિયુષ તો સહેજ બીમાર થઈ જાય એટલે એમને બહુ જ વીકનેસ આવી જાય.
જો જો મને કેવું વાત,
પણ આવું કરવાનું શું, બીમાર માણસને કશું કહેવાય નહીં.
જો મને કેવું વાત.
શું બેટા? જો આ રૂહીના બધું પાક્યું છે, એ બહુ ખાટું ખાય છે. અત્યારે લોલીપોપ ખાટો જ આવે, લોલીપોપ ખાઈશ નહીં હો.
એને ડોક્ટર સાહેબે ના પાડી છે.
જો
જો મને
લોલીપોપ ના ખાઈશ.
એમણે ડોક્ટર સાહેબે ના પાડી કે ખાટું છાશ હોય, દહીં હોય એ ખવડાવો નહીં યાર.
લે મને લોલીપોપ.
તો પછી એની ટ્યુબ લેતા આવજો દવાખાનામાં.
હું જે દવાખાને મેડિકલમાંથી લેતા આવું, બરાબર?
અગર ગોળી આવે ને, પાક ના થાય ને એની ગોળી આવે તો એ ગોળી લેતા આવજો.
હા, હું શું કહું છું, આ લોકોને ઠંડા પાણી કોઈને ના નવડાવીશ અને ઠંડુ પાણી કોઈને ના આપીશું.
ના ભાઈ, મેં તો ગરમ ગરમ પાણી કરીને ગરમ પાણી નવડાય નવડાય ને ગરમ પાણી એ.
હા.
બસ, ઠંડુ પાણી ના આપીશ.
હા,
હવે હું ઠંડુ પાણી પીને મારી અત્યારે તબિયત એટલી લથડી ગઈ છે ને કે ઊભું થવાની તકલીફ પડે છે.
એ જ ને.
ચાલે લાગે એમ જે માણસ બીમાર પડે ને એનું મન જાણે યાર.
સારું, દવાખાનામાં જઈને આવું. મને તો મેડિકલની ગોળીઓથી સારું થઈ ગયું, પણ પિયુષને તો દવાખાનામાં જવું જ પડશે.
જઈએ હવે, 10 મિનિટ બાકી છે, 10 મિનિટ બાકી, પછી જવું.
સારું, જાઓ ચલો.
તો ફાઇનલી મિત્રો, હું દવાખાને જઈને ઘરે પાછો આવી ગયો છું. જો કે ટેબ્લેટ્સ એવું બતાવવા એવું નથી, કેમ કે યુટ્યુબની કમ્યુનિટી ગાઈડલાઇન્સના મુજબ જો હું ટેબ્લેટ્સ તમને અત્યારે શો કરું, બતાવું, તો મારી આખી વિડીયો રિમૂવ કરી દેશે. પણ હું તમને બતાવું, જો અહીંયા મને ઇન્જેક્શન મૂક્યું છે, જો દેખાય છે, ઇન્જેક્શન મૂકી દીધું છે. ઇન્જેક્શન મુકાઈને ઘરે પાછો આવ્યો છું. બાકી કે દવાખાનામાં ગીર્દી ઘણી બધી છે. શું છે? હા, કશું વાંધો નહીં બેટા, કેમ ના લેતા એની સીન તું?
ઓ મામા, પૈસા માં જોડે નતા, મારા જોડે 5 રૂપિયા હતા.
તો 10 રૂપિયા ના લઈ જવાય બેટા.
પણ મને શી ખબર યાર રડવાની છે.
તો મિત્રો, ફટાફટ હવે ગોળી દવા કરી લઉં છું, કેમ કે 2 ટાઈમની ગોળી દવા મને આપી છે. કાયદેસર બીમાર પડી ગયા પછી આખું શરીર ભાંગી પડે છે. નહીં પીવું ગમતું જ નહીં, પણ અહીંયા તો બહુ દુખે છે. જો ખુલી ગયું ને, ખુલી ગયું. અને એ રૂહીને જે અહીંયા ઠેસ વાગી છે અંગૂઠે, એના માટે ઠેકર, તો એ ટ્યુબ લઈને આવ્યો છું. તો ફાઇનલી એને એનું ટ્યુબ લાવી દીધી અને એ પણ લગાવશે અને હું પણ ટેબ્લેટ ગોળી કરી લઉં છું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. બીમારી ખતરનાક છે અને સિઝનલ ઇન્ફેક્શન કીધું, સો તમે પણ ધ્યાન રાખો. સિઝનલ ઇન્ફેક્શન ચાલે છે તો તમે પણ આનો ભોગ ના બનો, એટલા માટે તમને પણ હું તકેદારી રાખવા માટે કહું છું. ઠંડુ પાણી પીવાનું ટાળો, બહાર જવાનું ટાળો, દરેક વસ્તુ બહારમાં કંઈ જવાનું નહીં એમ. સો કંઈ નહીં મિત્રો, ફટાફટ હું ટેબ્લેટ્સ કરી લઉં છું. તો મળીએ થોડી વાર પછી, બાય.
હા.
શું બનાવ્યું અત્યારે? આ કારેલા બનાવે?
આ તને કારેલો બની આલું મકું તાર મોં હારું થાય જરીક, તું તાવમાં આવી ગયો હતો.
ના યાર, અમે મોં મારું કડવું છે અને પાછું કડવું લાગશે મમ્મી.
ના કડવું નહીં, નહીં થાય. આ વાળ કારેલો હોય એટલે કડવો નહીં લાગે.
હમ
તાવ ચડ્યો હોય ને થોડોક, તાવમાં ખાધેલું સારું.
હમ આનાથી મોં સારું થતું છે મમ્મી, કંઈક સારું બનાવે તો સારું લાગે.
હોય. આ કારેલો શાક જ ખાવું જરૂરી હતા, તને ઇન્ફેક્શન આવી ગયું એટલે.
શું આવી ગયું છે?
ઇન્ફેક્શન. જે જેવું બોલતો આવડે એવું બોલવાનું હોય તો.
ફરીથી બોલે મમ્મી.
ઇન્ફેક્શન.
ઇન્ફેક્શન.
એ તો બધું આપણને એ તમારા એમાં ચાલે, હું તો જેવું બોલતો હોય એવું બોલે.
શું બોલતો?
ઇન્ફેક્શન. તો મિત્રો, અત્યારે દવા ગોળી લીધી છે તો થોડું સારું લાગે છે, પણ મોં એટલું બધું કડવું થઈ ગયું છે કે ના પૂછે વાત. પણ હવે સાંજના 6 વાગ્યા છે અને મમ્મી અત્યારે જો કારેલા બનાવે છે. જો કે મારું મોં એકદમ કડવું જ છે, છતાં પણ જે કડવું મોં છે ને, તો મમ્મી કડવું સબ્જી બનાવે છે. બોલો, તો સારું લાગશે મને?
તે કડવાથી સારું, પણ કડવાથી સારું થાય.
ના સારું લાગે મમ્મી.
પણ તું ખાઈ જોજે ને બધી, કાલ સવાર લગી જોજે, ગોળીઓ કરવાની, કડવાશ આવું એટલે બધા કીટાણુ મરી જાય.
એવું એમ?
હા.
તમે આ દેશી છે કે પછી પેલા હાઇબ્રિડ?
ઓ મામા,
ના, આ વાળ કાઢેલા. હા, વાળ કાઢેલા.
વાર કાઢીને પેલા શું ફરક? આ તો બહુ કડક છે પણ.
હા, તે વાળ કાઢેલા નાના નાના જ ગોર ગોર આવે.
એવું એમ?
ગોર ગોર આવે.
આ જો તો કેડું.
આ પેલા વરસાદમાં થાય મમ્મી એ હે ને?
હા, વરસાદમાં થાય એ.
નહીં,
એટલે સરસ બનાતો, તાર મોં સારું થાય ને એટલે.
બહુ મોટું કારેલું છે ને.
તું હવાનો બીમાર થઈ ગયો તે આજે તે બ્લોકય ના ઉતાર્યો કે
મામા,
હા, એટલે બ્લોગમાં મજા નહીં આવી.
રીસે ના બનાવી, કશું જ નહીં.
આ તો મારે ફેસબુકમાં રીલ્સ ના ઉતરી, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ના ઉતારીને જવા દે ને.
ઓ મામા, મારું જેવો હતો.
કસાયમાં ના આજે થાય બીમાર થઈ.
પણ મમ્મી બીમાર હોય ને એટલે આખું શરીર એકદમ આમ શું કહેવાય, તૂટી જાય, આમ કશું ગમે નહીં.
પણ મેં તને નતું કીધું કે દવાખાનામાં જઈને ઇન્જેક્શન વહેલો જઈને મેલે?
ઇન્જેક્શન મૂકી આવ્યો તો ખરો હવે, પણ દવા ગોળી કરી પછી થોડું સારું લાગે અત્યારે.
એ તો સારું થઈ જવાનું
ના, હજુ તો પછી સાંજની ગોળી કરવાની હજુ તો.
હવે. હોદના ગોળી કરજે અને આ કારેલાનું શાક ખાજે એટલે ડબલમાં સારું.
કોણ? મામા, એક વાત કહું, કાલે તો અમારે રજા છે ગણેશ ચતુર્થી.
કેમ કાલે રજા છે? હા, નહીં, કાલે ગણેશ ચતુર્થી જો.
કાલે હું 6 વાગે જવાનું છે.
લે લે નાખ.
અને એક વાત કહું, તમે કારેલાની સબ્જી ખાશો ને તો તમને તાવ નહીં આવે. અને તમે છે ને કારેલાની સબ્જી ખાશો ને તો અંદર જે બધા પેલું કીટાણુ હશે ને એ મરી જશે. અને તમે કારેલાની સબ્જી તમારે ખાવી જ પડે. અને તમે ચિંતા ના કરશો, તમે જલ્દી કારેલાના સબ્જીથી સાજા થઈ જશો. અને એક વાત કહું બીજી, પછી તમને માથું ચડ્યું છે ને, ચડ્યું ચડ્યું રહે છે, તો મેં તમારા માટે મીઠાવાળું પાણી કર્યું છે.
એટલે ઉપર લગાવવા માટે તો વાંધો નહીં,
હા, જલ્દી સુઈ જાઓ અને હું લગાવી દઉં.
તો સારું કહેવાય. લે નહીં રે, અને રોહિત, તને આંખનું શું થયું હતું એને?
અને એ કહેતી હતી કે મને મીઠાવાળું પાણી લગી આપજે.
એને કશુંક થયું છે, જો એને આંખો આંખ ખીલી ગઈ છે.
જીવડું ગહાઈ ગયું એના.
થયું
જીવડું કશું ગહાઈ ગયું.
જીવડું નહીં મમ્મી, આ પેલું આવા કશુંક થાય છે ને, આ બધાને આવું મેં જોયું. જો હા, જો આ આખું થઈ ગયું છે.
ફોલ્યું જેવું
અને આપણે હનુમાન દાદાના મંદિરે જઈને અને હનુમાન દાદા પેલી જે કોરી સિંદૂર આવે ને, હા, એ રાજર જેવું લાગે છે.
લોજ એ ના થાય ને.
એ કોરી કોરી, હા, કોરી સિંદૂર લગાવવાનું કીધું મેં બે ત્રણ જણા.
મટી જાય અને મોટી જાય હોત.
હા, મટી જાય. મેં બે ત્રણ જણાને પૂછ્યું કે કોરી સિંદૂર આવે ને હનુમાન દાદા મંદિરે, ત્યાં લઈ જઈને કોરી સિંદૂર લાવવાની અને કોરી સિંદૂર પછી ત્યાં લગાવવાની.
હા,
આ
કાલે એવું જ કરજે તારે.
આમ આંખો બંધ કરો બેટા,
કમ્પ્લીટ કર.
બસ આ જ જગ્યા, આ જ જગ્યા, આ જ.
આજે કાલે એવું કરજે.
કાલે ગણેશ જતું.
કાલે ગણેશ, કાલ રજા છે તમારે?
હા, તો
તો વાંધો. બીમાર હું છું કે તું છું રૂહી?
આ યા કે તું પહેલા મન કર, પછી તમે કરો.
હા.
તમે કહો કે ના, મને તો માથું ઉતરી ગયું.
લે બેટા.
સારું લાગે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye, good night. તમને એક વાત કહું, તમે આયું કહેતી હતા કે તું મને મીઠાવાળું પાણી કરી માથા ઉપર મૂકજે. મેં કીધું, મેં તમને 10 વાર કીધું કે મામા લાવો મૂકી આપું, લાવો મૂકી આપ્યું. પછી હું છેલ્લે બોલ તો કીધું ના, મને માથું હવે ઉતરી ગયું.
પણ મને બપોરે બહુ ચડેલું બેટા, અત્યારે ઉતરી ગયું માથું.
હમણાં 6 કે 5 વાગે ચડ્યું હતું.
હા, એટલે બહુ ચડ્યું હતું, પણ પછી આ ગોળી દવા લીધી ને પછી મટી ગયું.
પણ મને કહેવાય ના, મને કહેવાય ના, તમે એવા છો કહેતા નહીં કોઈને.
શું કહેવાય નહીં?
એવું કે મને માથું ચડ્યું છે.
તો આમાં શું, આ શું બનાવીને તું લઈને આવી?
આ મીઠું અને પાણી છે.
મીઠાવાળું પાણી અને માથા પર રૂમાલ મૂકવાના નહીં? વાત સાચી. તો ચાલો હવે આ બ્લોગની એન્ડ આપીએ આપણે, કેમ કે એડિટિંગ કરવાનું, મામા બીમાર છે એક બાજુ.
ચલો,
આજે તો બ્લોગમાં બિલકુલ મજા નહીં નહીં પીવું મજે.
કાલે મજા આવશે, કેમ કે કાલે તો ગણેશ ચતુર્થી છે.
હા, કાલે મજા આવશે. હવે હું
હું 6 વાગે તો જ આવે.
આરતીમાં એવું
કેટલા વાગે હોય યાર?
6:30 વાગે.
તો હું જઈશ 6.
7:30 વાગે.
6:30. ચલો bye.
Bye, good night.